જય માતાજી ને હર હર મહાદેવ બધાયને. તો મિત્રો, અટાણા વાગ્યા બપોરના 2 અને કામકાજની વાત કરીએ તો બપોરા સહિત બધુંય કામ થઈ ગયું. ને હવે તમને બીજું બધું કામ ડેઈલી દેખાડતા હોય આપણે. આજે આપણે કંઈક અલગ બતાવવાનું છે. તો મારા હાથમાં છે કેરેટ ને બે સાકુડિયું છે, તો હાલે સાકુ એક તેજી તું ને એક સાકુ હું લઈ લઉં ને બે એકબીજાને પેટમાં ભરાવી દઈએ. હાલ હાલ આવવા દે. એકાબીજાને પેટમાં ભરાવી દઈએ સાકુ એટલે કઈ કાંઈ નહીં, બરોબર ને?
કોઈને દુઃખ નહીં.
હા, તેજીનું ખૂન હું કરી નાખું ને તેજી મારું ખૂન કરી નાખે, એટલે વસ્તુ શું થાય મિત્રો કે કઈ પછી બીજી કાર્યવાહી ન થાય, નકર ને પાછું કઈ ઓલું ન થાય ને કે તેજીનું ખૂન આને કર્યું તે જીવતી છે, ઓલીનું ખૂન આને કર્યું ઓલી જીવતી છે, બે મરી જ જાઉં સમજી લે. પેટની નસું કપાઈ જાય એટલે જીવતા જ નથી રહેવાના. એટલે બપોરા કરી લીધા ને તેજીને હમણાં થોડાક દી રોકવાની છે અહીં આપણે, કઈ કામકાજ નતું અમારે મિત્રો, ખાલી ખુશી મજા રોકવાની છે તેજીને. વાં છે ને ટેકો દેવાની છોકરીઓ આવી ગયું, બુધા કાકાને, અમારે શાંતિબેન આવી ગયા ને દિવ્યાબેન આવી ગયા ને મંજુ કાકી, ત્રણ જણિયું કામ વાળ્યું છે કાં તેજી? એટલે હવે કઈ ઉપાધિ છે ને, એટલે મેં કીધું તું તારે હાલ મોજ કરીને આવી રોકાવ.
શાંતિને કઈ નથી કરવાનું.
શાંતિ બાપાની હથવારો તા કહેવાય ને. હાલો ટેટી તોડવા જાય, ચાલુ રાખજે, બંધ ન કરતી વિડીયો, હું બોલીશ નહીં કઈ. હા, હાલે તેજી.
હાલો ભક્તાણીઓ.
હાલો મિત્રો, તો હવે આપણે તોડવા સ્ટાર્ટ કરીએ. તો ડાઈન્ડલો રહેવા દેજે જરાક, મારા પપ્પાનું કહેવાનું એવું છે. તો હાલો સ્વાહા. મિત્રો, તમે જોઈ લ્યો, રાણાબોડી ગામમાંથી કોઈ વિડીયો આપણો જોતા હોય તો સ્પેશિયલ ચેક કરવા માટે હાકર કોરા આવી ગયા, તો તાત્કાલિક જાવ ને દુકાને કરો વિઝિટ. આ તોડવાનું છે એમાં ઓલી કોનું અંદરનું નાઈ મોટું છે, એમાં તોડવા દે, ખોટો વેલો સુહાઈ જાય પછી કેતી નહીં. નથી તોડવા દેતી મારી માં. જો મિત્રો, આઈ છે મોટું, આ મારી માં નાનો પાડવી જોઈએ તોડવાનું. એ ભગવાન, દુકાને જાવ ને ફટાફટ કરો વિઝિટ, શાક ખાય જમાવટ વાળું. અરે માં પડવા ન દઉં, જઈ લ્યો કેમ બાકી. હાલો મિત્રો, આને થોડું ઓલું મોટું દેખાય. હાલ તેજી ઉપર ક્યારે. હાલો નીકળી જાય મિત્રો હળવેકથી અહીંથી. અને આ બાજુ જોઈએ ક્યાંય હોય તો મોટા છે કે નહીં માં મારી નહીં હો. હાલો મિત્રો, તો અહીં તમે જોઈ શકો છો બહુ મોટા મોટા રૂપારા છે હાકર કોરા. હાકર કોરું કહેવાય ને? હાલો પપ્પા, હું દેતી જાઉં, કેરેટમાં મગતા જાઉં, ભાઈ ની રોગું. ચાલો હાલો. ફૂલગર બાપુના હાકર કોરા. હા હા, ફૂલગર બાપુના હાકર કોરા. હાલો પપ્પા લ્યો. આ છે ને મિત્રો વેલો હોય ભૂંગરા જેવો, હાવ ફટફટ ફટફટ થાય, એમાં પગ દેવાય ને એટલે. જઈ લ્યો તમે. પપ્પા પપ્પા કઈ ઘટા ના આવ્યા છે.
વાત કરો કે એક દી વાવ્યું તું ઈતા.
મિત્રો, અડધું ફાડું ખાવા દઈ ગયા તારા રવિમાં, એમાંથી એક દી વાવ્યું ખાઈશું તો એમાંથી એવડો વેલો થયો, બરોબર? તઈ તા હજી તમારે તો તગારું લેવું તું કામ કરત? હે એક વેલો છે પણ બાપા કઈ ઘટે નહીં.
પછી તું અહીંયા નાડા.
મિત્રો, તેજી હું દૂસરી ચડી જાય છે. હાલો મિત્રો, કેમ બાકી? હાલ્યો પપ્પા. તઈ તો તેજી તને ઝાટકો મારતી હતી, હું કહ્યું નહીં કે તું મને ઉતારવા લાગ, ઉતારવા લાગ, હું એકલી કેમ પૂગી હગું આમાં? હાલે અહીંયા આવતી રે. મહેનત. આ મિત્રો, આ વેલો જો વંડીએ સડ્યો ને એમાં આવ્યા હતા, જોઈ લ્યો તમે. હવે મારું કહેવાનું શું છે મિત્રો, કે મારી માની મહેનત એવડી હતી એટલે એ પ્રમાણે ફળતા મળે ને આપણે. ને જો આ મોટીનું છે, કા લઈ જાવ તા.
તેજી જવા
તેજી આ તોડ લેતા. જેવી મહેનત એવું ફળ, બરોબર ને તેજી? મારી માં બપોરે નીંદર ન કરતી ને અસુ તોડતી કઈ આવા આવ્યા.
પાણી વાળતી.
પાણી વારતી બસ.
આમાં છે, જ્યાં બે અહીં છે.
એ ભગવાન, आप देख सकते हो गाइस, देख सकते हो गाइस. કેમ બાકી છે ને જમાવટ મિત્રો?
ભાવ એલા ઉતારવા.
હવે નથી ને તેજી?
એ ન્યા છે. અહીં બે છે આ.
આ એક મોટું થઈ ગયું. કેમ બાકી? એટલે જમાવટ. બાકી તો વાડીમાં હતા એ લઈ લીધા, હું તો આ વેલો દેખાડો.
આન તોડું માં?
આ છે તેજી એક.
પપ્પા, તમે ખડકા ખડક થયા હાવ.
પડે ને તો પછી બગડે, એવા ખડકાય નહીં.
તારો લઈ લે પેલા
હેઠા મૂકી દ્યો હેઠા.
ઘેરે ઢારિયામાં જ લઈ આવો ને.
ના ના, ઢારિયામાં ક્યાંય નથી.
દેવી બેન ના હાકર કોરા. ચાલુ હે વિડિયો. તને તઈ તો આ ઝીણકું ને તોડ લીધું તી.
મોટી મેં કીધું જાય તોડી.
હે, તઈ તો તને ઝાટકો મારતી તેજી. હા, એટલે આ તો તેજી.
મને થોડી ખબર હતી એટલા બધા હે.
તો?
અહીંયા આવ્યું પછી જોયું તો ખબર કે આમાં તો મલક છે. આપણે તો બેસ યાર હે.
મારા પપ્પા મિત્રો બીજું કેરેટ લેવા ગયા. વિડીયો કર દે ઘડીક બંધ હવે.
ફોટો
ઉપાડ લઈએ. હાલો મિત્રો, બે કેરેટ ભર્યા ને ઓલી કરશે હજી જઈએ પાછા. હાલ તેજી કેરેટ ઉપાડવાનો. હા, ઈ બીજો વેલો હે પાછો. ઓયમાં વજન તા જો આમાં.
ઓહો.
હા, હકીકતમાં બહુ વજન હો.
જય કિસાન.
જય જવાન જય કિસાન.
જય જવાન.
ઓયમાં કેરેટ ગરી ગયો હાથમાં જારે.
તમારથી બેઠી ખાય હું?
ખાતા આવડે.
ખાતા આવડે?
ઓ દિયો એટલું ખાઈ જાય ભાઈ.
હવે આ રાખી દીધો.
સાયા રાખ દિયો. હાલો પપ્પા, વાં દેતી જાઉં, હારતા જાઉં હું તેજી બે. હે ભગવાન.
આપણે રેક પાડી છે.
પપ્પા, પાડી પલે ને પલે છે, ટેન્શન. હાલો મિત્રો, તો હવે અહીં પાડીઓ પાસે વેલો છે, ત્યાંથી તોડ લઈએ. હાલ તેજી, અહીં તને બહુ જાજા. હા, છે તો ખરી હો હારિયા. આહ.
આ થોડું
પડાઈ તોડ લ્યો.
તોડી લે.
હા, બસ એ
તે તાર પાસે પડ્યું એ વડું હે.
ખુલ્લું
બે ખીચું થોડું થોડું.
આ
આનાથી તો મોટું છે.
બાપને બેટે.
આ તોડ લે. દેખા. એ તોડમાં
ના ના, એને
મિત્રો,
ઝીણકા લાગે.
તોડવાથી થોડી.
ના ના, આ મોટું છે હો, આ તોડ લેવું.
હવે નથી.
ટીંગા જોઉં ને.
ઝીણા થઈ.
રેડી? હાલો હવે રેડી, આપણે ઉતર લીધા.
હાલો, રેડી કરી દે.
હાલો મિત્રો, વાં જાય કે રહી.
હાલો મિત્રો, બધાયને સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરાની દાયરો બધોય મજામાં. અટાણે કેટલા વાગ્યા ને મિત્રો મને કઈ ખબર નથી. હું કાલ ગઈ હતી માણાવદર મારી બેનની ઘરે આટો મારવા, તો જો હું રાતની રાત રોકાણી ને અટાણે હું 12 સાડા 12 વાગે બીજે દી પાછી પૂગી ગઈ આજ. તો બેન તા થરાર બિસાડી રોકતી હતી કે આજનો દી હજી રોકાઈ જાય ને. અમિતા કે તમારે ઘેર આવી તો કે 5 દી રોકાઈ, 10 દી રોકાઈ. મેં કીધું બેન તમારે કઈ કામ ન હોય એટલું બધું ને અમારે ઢોર ઢાખર રાખીએ ને, એટલે મેં કીધું અમારથી ન રોકાવાય. પછી કૃષ્ણ ક્યાંય પૂગી ન હગે. તો આ છે ને હાકર કોરા એ તો કાલે જ ઉતારવાના હતા, પણ પછી કાલે ન ઉતાર્યા અને ફૂલગર કે તું કે માણાવદરથી આવતી રહે ને તો પછી ઉતારી હું. તો મિત્રો જો અમે મહેનત કરી, હા બધા હુતા હોય મિત્રો, ને હું બપોર વસારે મને હક ન હોય, હું પાણીની ડોલ ભરી અને આજે હાકર ટેટીને નાખી જતી. ને હવે આ કઈ વરસાદ કે કઈ થતો નથી અને પાણી કઈ પૂગતું નથી. અને અમારા પાડોશી રામભી એનું કહેવાનું શું થાય કે હવે પછી બહુ મોટા ન થાય કે આનો માપ આવી ગયો, એટલે પછી અમે આને ઉતારી લીધા. અને હજી અવડા અવડા કિલા કિલા માંથી કિસ્સો તું તો આવાજ કરતી હોય અને નાખી દેતા હરફ ને જવા દે, મારે ઉનકર નાખી દો, ઘા કરી દો, એટલે જડવો જ ન જોઈએ ક્યાંય.
હું છૂટા છૂટા હરફ લેવા ગઈ હતી.
એ તો કહું હજુ ક્યાંક ને ક્યાંક ક્યાંક વાતો આપણે હરખી. જો આ તેજીને શિયાર ફેરે બીવરાવી હતી, આવા ન કરતી તો. તો મિત્રો ગમે એ વસ્તુ આપણે ગમે એ વસ્તુનો વાહો લઈને મહેનત કરીએ ને તો એ ચોક્કસ એ સક્સેસ થાય થાય ને થાય. જે અમે પેલા વરસાદને આપણે ગમે તે આને વાવવું હોય ને તો આપણે પેલો વરસાદ થાય ને તો એ વાવી દેવાય ને તો પછી આટાણે ઉતરે. પછી આપણે અડધો એમ કે અડધો સુમાહું વયો જાય ને પછી વાવીને તો એ સક્સેસ બહુ ન થાય. ને અમારે તો જો હરઠમાં બહુ વાવે. આ એક મિત્રો તમને ખબર હોય ને તો હવનમાં હું ને આમ લાંબા પતકોરા, એને પતકોરા કહેવાય ને આ હાકર કોરા કહેવાય આને. અને ઓલી આપણે ખાવાની મીઠી આવે ને એને ટેટી કહેવાય. આ હાકર કોરા, પતકોરા અને ટેટી બધી અલગ અલગ આના આવે. આનું મિત્રો કોરું મોરું શાક બનાવ્યું હોય એટલે કઈ ઘટે જ નહીં. અને શાક બને એક નંબર. આમાં લવિંગના મહાલા બહાલા ઠોક્યા હોય બધાયને. એ રેવા દે ને પણ હું કરે ને બગાડે.
Dk life નો લોગો મારું ભાઈ,
આ Dk life નો લોગો નથી મારવો ઈ. રેવા દે.
Dk life નો લોગો મારી તો ખબર પડે કે ભાઈ ચેનલ વાળા માણસો નું છે આ પચ કરું, બરોબર ને તેજી?
હા લે, તું તો હાવ આવાજ કરજે. ચાલો મિત્રો આપણે 2 કેરેટ ભરાણા, બરાબર 2 કેરેટ ભરાણા ને હજી મિત્રો આપણે 1 કેરેટ હજી પાકું, કારણ કે હું એમાં દેખું છું કે હજી 1 કેરેટ ભરાય. અને આમાં જો ફૂલગર બકાલું વેચે એટલે આપણે આને દુકાને જવા દેવું.
હાલો તો છે ને આપણે ઢેગલો કરી દીધો. હવે અડધા દુકાને મોકલી હું ને અડધા છે ને આપણે ઘેર રાખી દે હું બધા, એટલા બધા કામ મારા પપ્પા લઈ જાય. આખડી ઘડીક મારે શોર્ટ વિડીયો બનાવી નાખ્યો, રાણા બોડી ગામમાં કોઈને પણ જોતા હોય તો લઈ આવે ને તાત્કાલિક ઉતારીને મૂકી દે. તો લોંગ વિડીયો તો હજી એક દીની વાર લાગે, બરોબર?
અને મિત્રો ડુંગળી ને બટેટા પણ આવી ગયા આપણી દુકાને, જરૂરથી વિઝિટ કરજો.
હા, ડુંગળી બટેટાની બરણી આવી ગઈ. હા હા, એટલે જઈજો, લઈજો, મોજ કરજો, ખાઈજો.
અને મિત્રો ગરમી એટલી થાય કે તમે એની વાત જ ન પૂછો.
તેથી ફોન ફેરાય, વરસાદ અંધાર્યો.
ના ના, ન ફેરવતી તેજી.
ના ના, ફેરાય ફોન.
ના ના, સેટિંગ સેટિંગ બગડી જાય ફોન નું, તને ન ખબર હોય.
એવું છે તો કે તેજી માં છે ને ઓલું શું કહેવાય, ટોપ કરી અને પછી દેખાડીએ.
હા.
આ મિત્રો મેં અંધાર્યો ને આની આ ઓહરીમાં શું કહેવાય ઠલવા હાય, ઓહરીમાં ઠલવા અને ગરમી આઈ થાય, ક્યાંય જપાતું નથી. અરે 5 ઇંચ પડી જાય ને તો 50 કેરેટ ઉતરે આપણે. આ હાકર કોરાના 50 કેરેટ ઉતરે. કેટલા? એક 5 ઇંચ પડી જાય મિત્રો વરસાદ એટલે 50 કેરેટ ક્યાંય નથી ગયા.
હાલો મિત્રો, એક હજી નીંદર કરી લઈએ, આ હુમલો આવી જાય એમ છે.
હાલો મિત્રો, મારી વાતો નાને હુમલો આવી જાય. મિત્રો હવે આપણે એક કેરેટ ઉતરીએ, બે ઉતાર્યા ને એક કેરેટ ઉતરીએ. હાલો આવી જાઓ બધા.
મારા માથામાં
એ ધારે જે ધીરે ધીરે
બસ હો હવે.
રાવા દે, રાવા દે. આ હું પાણી ને તમે બધા અહીં છે ને નીંદરું ઘડ્યું. એ કીધું હાલો ઘડીક ઓલું કરવા લાગો તો તમે શું કયો કે ઈ પસે કર્યું તો તાર ઊંધે વળી ખડ વાટવાનું વાહિંદા ટાણું થઈ જાય.
આ એક માથામાં આવી છે ને ફોડી નાખી.
માથામાં નો મરાતું હોય ને, માથામાં મારવામાં બહુ વાર લાગે છે. હા ધ્યાન એ આ પેટી ફોડી નાખીએ.
અરે તારી માઇક પડી.
હું આ હેરાન ને આટલી થતી હોય. તારો બાપા જાયબો ખાવા હો ઘેરાય. એક કામ કરકે મારી દે એટલે તારે ટેન્શન આરખી દે. મારી જ દે, મારી જ દે.
વિડીયો ચાલુ હે, નકર માર દે તારા.
હે વિડીયો બંધ કરી દે, પછી વિડીયો વાળાને ખબર પડે ને કે એની માને સાકુ મારી દીધી.
વિડીયો ચાલુ હે. ઠાકુર મરાતી. હા મિત્રો, માને હે મરાય
હા ઘણી, હા ઘણી મારી દે લે.
મારવા વાળી મારતી હે.
હા મારવા વાળી મારી દે. મને હું આ શું કેવાય વિડીયો જોતી હતી ઘણી કે એટલે માઈ આમ કર્યું ફલાણી.
હકીકતમાં હકીકત.
રહેવા દે, રહેવા દે, નસું મારે નથી કપાવ્યું કોઈ. તો ગાંધી ની છે. હાલો મિત્રો આવી જાઓ બધા. મને તો ગરમી થાય, શું કરવું? આ આવા નવા તડકા તુમના ફૂલગરને જાઉં દુકાને પાછા એને બધા.
તો મિત્રો, અટાણે છે ને બપોરના 2:30-3 જેવું થયું અને કામકાજની વાત કરીએ તો બપોરના ઠામ વિસરીને મારે તેજીને ખાવો તો પોરો. મેં ક્યાંક નીંદર કરી દીધી તો મારી માએ કીધું ગમે ત્યાંથી મને કે બર્તન ભારે લઈ આવી, કે સુલે એક બર્તન છે નહીં ને આની કરો થાય વરસાદ તેજી ઝૂમ કરીને દેખાય. એટલે તાત્કાલિક અમને બેને બર્તન લેવા મોકલ્યું, એટલે અમે આશા ખુશીથી ભારી કરીએ હવે હું તેજી બે વીણીને, બરોબર. તો આવી કંઈક પોઝિશન છે મિત્રો મારી અટાણે. તેડી કોઈ હશે મોઢું રાતું સટકી જેવું થઈ ગયું તેજી એમ કીએ મને. મિત્રો, તો હવે જઈએ બર્તન લઈને ધીરે ધીરે ઘેર. ને તેજી જરાક માથે દોડું અડતી નથી ને જા દો ને.
નહીં, જવા દે.
હાલો મિત્રો, એટલા બર્તન આશે ખુશે આશે ખુશેથી માન માન કર્યા. ઈ તો મારું તેજીનું મન સમજે કા તેજી?
હા, જીરી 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 જીરી.
બે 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 ખોલા કરી માન માન થયા એટલા તા. હાલો ભગવાન, માંડવી દેખાય માંડવી. મિત્રો, હજી ઓરા જેવી નથી થઈ પણ થાય તે દી આવી ખાવા, અમારી નત તોય તમને સલાહ કરું હો. હાલો ઘેર મેરમાં જોતી હા વાત વેલરા વહી જાય.
હાલો મિત્રો, વાગી ગયા અટાણે 5 અને મારે નાખવાનું છે વાહિદા. બા કીમડા જાવ, બેહી જા પાછા. બા ક્યાં નીકળી જાય ઘડીએ ઘડીએ ઊભા થઈને. ને કાલે તો મિત્રો હું ગઈ હતી એટલે વાહિદા નાખવા. <laughs> ઓ બા, અરે કાલે મિત્રો હું ગઈ હતી વાહિદા નાખવા, એટલે મિત્રો સવારે ઉઠી અને આ ઢોર ઢાખરનું કરતા હોય ને એટલે વાહિદાનું યાદ આવી ગયું, બરાબર. એટલે કાલ તો હું આટો દેવા ગઈ હતી ને મિત્રો, એટલે કાલ મારે પોરો હતો અને હવે જો અટાણે મારે લેવાનું છે તગારું, મેં માથે બાંધી લીધી ચુંદડી.
માં ઓય, કાલ આજ બપોરે મેં શું કીધું તું ઓલું ઉતારતો ઉતાર, મારી માં કાયમ બપોરે ઉતારે, કાયમ બપોરે તોડવા આવતી મારી માં.
હા, કે કઈ ગોટા થઈ જાય તો મિત્રો તમે બધા સમજી જજો, બરાબર. અને કૃષ્ણાએ જો કાલે લુગડા ધોયા ને અડધા લુગડા કાલે છે ને પલાળી દીધા, મેલા જરીક વધારે હતા અને અડધા ધોવાઈ ગયા હતા, એને બે હું લુગડા ધોવા, મારે નાખવા વાહિંદા, વાહિંદા નાખીને પછી જાઉં મિત્રો જવાર વાઢવા. અને અમારા બા છે ને ઠૂઠડો હાવણો લઈ અને ફરિયા વારે, ક્યાંય હોક નથી થતું, હોક એની વાત જવા દ્યો તમે. જો તમે મિત્રો તમને થાય કે આ બેન તો ખોટું બોલતા હે, જઈ લ્યો, ક્યાંય હોક થાય અને ક્યાંય. અમારા બાપુ જો મિત્રો બેઠા તમને દેખાતા જ હશે લગભગ માઢમાં. ને ઓલી બે જો જમકુડિયું બે હિસકે, તેજુ ને કિસુ બે. એ બા બસ હવે બસ રેડી થઈ ગયું. હાલો મિત્રો આમી બે વાતો કરી દ્યો, તમને બધુંય આવડે. આપણે કેમ બધી વાતો સીધું જેમ કરતા હોય એમ આ વાતો કરવાની હોય, બીજું શું હોય માન્યા? કઈ ના થાય, થાય કે એટલે ડોહા માણા તો વાતો કરે મસ્તી ની. હાલ્યો હાલો, લાવે લાવે રાખવું હાલ તમારું બધું. હા જો એમ પરવી લેવાય મારી. હવે હવે પછી પછી
હવે સીતારામ, જય શ્રી કૃષ્ણ. દાયરો બધો શું કરે, મજામાં છે ને?
હા
દાદુ પછી બોલું ને તોતરું બોલાઈ જાય.
હા, તે ઓલા
હા, એ તો કહું એમ તોતરું બોલાઈ જાય, બહુ બોલાય નહીં મારાથી.
બરોબર. બીજું બોલો કી
બીજું શું બોલવું હવે?
પત્તા બોલો બા, મિત્રોને બધાને તમારી વાતો ગમે.
મને આવડતું નથી બોલતા.
લે બા, આપણે આવડે થોડું ઘણું તો આવડે ને.
અમાર પાસે આવડો જીબડો છે.
તમારી પાસે તો હોય ને.
આમ જો, આ ફોન કર આમનો. આવડો જીબડો છે, આવડો આવડો.
કવિડો બોલ.
હા, આવડો મોટો જીબડો છે.
દીકરા દીકરી લાડ લડાવવું જોઈએ ને થોડું થોડું.
કાકા, વસાર આવતા ને આપણે ઈફતાર કરાવીએ કે નહીં?
તો
ઈફતાર, ઈફતાર.
વિસકું તો મને મૂળ ન ગમે.
લાટા લડાવવો પડે ને બા.
તો હાલો મિત્રો નાખી દઈ વાહિદા. અને કૃષ્ણાને મેં કીધું કે કૃષ્ણા હાલ આપણે બે મા દીકરી થઈને વાહિદા નાખી દઈ. તો કૃષ્ણાએ કીધું કે તો મારે હજી લુગડા પડ્યા કાલના પલારલ, તો મને કીધું લુગડા ધોવા લાગી ને તો કે હું તને વાહિદા નાખવા લાગુ. એટલે મેં કીધું મારે કઈ ભેજા મારી કરવી નથી, વાહિદા હું એકલી નાખી દે અને તું ધોઈ નાખ લુગડા. જો આને મજા આવી ગઈ ભીનામાં આરોટે હો. જો મિત્રો એટલા છે ને ઢારિયામાં પડ્યા અને હજી જો બારે બારે મિત્રો બારો બાર પણ હજી ઢગલા પડ્યા જવું તમે.
જો મિત્રો, દેખાય ને મિત્રો? તો હાલો મિત્રો, આપણે તમને ભૂરીની અને કીટુની બેયની પણ મુલાકાત કરાવું. અને કીટુ થઈ ભૂખી અને મને દેખીને મિત્રો જો કીટુ થઈ ગઈ ઊભી, તો કીટુ હજી વાર છે હો. અને ભૂરી તો થોડું થોડું ખાવા માંડી એટલે ભૂરીને કઈ બહુ વાંધો આવે નહીં. તો મિત્રો, આ જો ગલકાના ને તુરિયાના વેલા મીંડ્યા હુકાવા. જો મિત્રો, અમારે અહીં પાણી હાલે માંડવીમાં, વરસાદ થોડોક થઈ ગયો હોત ને તો કઈ કાંઈ નહોતી, ડમડોર થઈને વયો જાય. જો મિત્રો, ટપકા એ પાણી છે અને એ પાણી પાછું અહીં આવી ગયું. અમારે અહીંથી જ આંબલી દેખાય ને મિત્રો, અહીંથી સીધે સીધું મિત્રો અહીંથી બધું પાણી અહીં ખાડામાં આવી જાય. તો જો મિત્રો, ખાડો ભર્યો બતાડું, જો એ પાણીનો ખાડો ભર્યો. તો મિત્રો, આ છે કીટુ. અને કીટુ બોલ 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 બોલ, લે લે લે, કરતા બોલ. એને માઇક પહેરાવી દઉં. તો હાલો મિત્રો, જો મને માઇક ન પહેરાવી દીધી અને પહેરાવી પણ ઉડાડીને ગમણમાં નાખી દીધી, માન માન જડી. તો હાલો મિત્રો, આ છે પોપિયા. તો આ પોપિયામાં એક પોપિયો પાકી ગયો, તો આપણે આ પોપિયાને સ્વાહા કરી નાખી અને ખાઈ નાખી, પછી નાખી વાહિંદા. મિત્રો, જાઓ મિત્રો, મસ્ત પાકી ગયો હો. અટાણે એકદમ પીરો ન થાય. તો હાલ આ પોપિયો, હાલ મોર. હાલો તો પોપિયો મોરવાનું બોલે તાર પાસે માઇક છે.
મારા તે વીરની પોપટ સરખી મોલી.
બી છે દાદા, હવે બી હોય તો કામ ના કામ.
તે તાર તરત ખાવાનું કેમ?
ખાઓ.
લે લે, બધી તાર શીર ખાશે. જો મસ્ત પાકી ગયો.
બે કાંઠા પર.
અત્યારે બહુ પીરા હળદર ન થાય.
હવે હું ખાઈ જાઉં, હવે હું ખાઈ જાઉં.
હાલો મિત્રો, પોપિયો ખાવા. બાને દે એક.
બાને બીપી વધઘટ થાય નથી દેવો.
બાને પીપી હોય તો બા પોપિયો ખાવા ને.
હા હા, જો.
મીઠો હે હો.
હાલો તો આવી જાઓ, કહી દે.
હાલો આવી જાઓ.